નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા શંખેશ્વર તાલુકાની સિપુર ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર હરિભાઈ જાદવે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. સિપુર ગ્રામ પંચાયતના સરપંચ પદના શિક્ષિત ઉમેદવાર હરિભાઈ જાદવ જે જંગી બહુમતીથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. સિપુર ગામમાં ઘણા સમયથી વિકાસ અટકાયેલ અને આ વિકાસ પૂર્ણ કરવાની લાગણી તેમણે વ્યક્ત કરી છે. હરિભાઈ જાદવ જીત્યા પછી શિપુર ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવાનો માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનો માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની તેમણે લાગણી વ્યક્ત કરી છે.
પૂર્વ ગ્રામ પંચાયતની ઉમેદવારીમાં રબારી નથુભાઈ ગોવિંદભાઈએ સરપંચ પદના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી છે. તેમાં સમગ્ર ગ્રામજનોના સાથ અને સહકારથી અમને ઉમેદવારી નોંધાવી છે. જે કોઈ ગામના પ્રશ્નો હશે એ સર્વ સમાજને સાથે લઈ અને વિસ્તારના પ્રશ્નોને હલ કરવામાં આવશે અને જે કાંઈ નાના મોટા પ્રસંગોમાં સાથે રહી અને ભાઈચારાના નાતા સાથે આ એક રાજકીય જીવનમાં પ્રવેશ કરવા માટેનું પ્રથમ પગથિયું છે, એમાં એ પૂર્ણ ઉતરશે એવી હું ઠાકોર સમાજ વતી આશા વ્યક્ત કરું છું.
આપનું નામ?
મારું નામ ઠાકોર હેમંતભાઈ જયરામભાઈ.
પંચાયતની ચૂંટણીમાં હું રબારી નથુભાઈ ગોવિંદભાઈ ફોર્મ ભરેલ છે. મેં ફોર્મ ભર્યા પહેલાં દરેક સમાજનું સંમેલન કરી અને સમાજના અભિપ્રાય લઈ અને મેં ફોર્મ ભરેલ છે. સર્વ સમાજ મારી સાથે છે અને હું શિક્ષિત છું. અગાઉ પણ સરપંચે સારા કામો બધા કરેલા છે. પાછળ પણ હું શિક્ષિત છું, જે એમની સાથે સાથે ચાલીશ અને ગામને સારા વિકાસના માર્ગે દોરીશ અને દરેક સમાજને સાથે રાખીશ. અને સમાજને દરેક સમાજને સંમેલન કરીને મેં કીધું છે કે જો મારા અંદર યોગ્યતા હોય તો મને સમર્થન આપો, નક્કી તમે વડીલો છો, ના પડશો તો પણ હું ઉમેદવારી પાછી ખેંચવા તૈયાર છું. પણ સૌનો સાથ, સૌનો વિકાસ સારો છે, માટે હું ઉમેદવાર દાવેદાર લગભગ છું અને મને વિશ્વાસ છે કે હું ત્રણસોથી ચારસો મતે જંગી મતેથી જીતીશ, એવો મને દરેક સમાજનો સાથ છે.
મારું નામ વણકર ચેલાભાઈ કુબેરભાઈ અને અમારા ગામના નથુભાઈ ગોવિંદભાઈ રબારી જે સરપંચની ઉમેદવારી નોંધાઈ છે, એમાં અનુસૂચિત જાતિમાં વણકર સમાજના બધા જ ભાઈઓ થઈ અને પૂરો સહકાર આપી અને એમને અમને સહકાર આપ્યો છે. બધા દરેક ગામના દરેક મિત્રોએ સાથે મળી એકતા દર્શાવી અને ફોર્મ ભર્યું છે.